શું કહેશો નરેશભાઈ, આજે વિરોધ કરવામાં આવ્યો?
આજે વિરોધી માટે કર્યો સાહેબ, એક વર્ષથી કોર્પોરેશનમાં લેખિતમાં દીધેલું છે કે વોર્ડ નંબર 18માં રેમો પાર્કની બાજુમાં આ સેન્ટર કહેવાય, સ્વામિનારાયણ મંદિર, પછી D park, Shraddha park, Lal Bahadur, Radhakrishna, Vinodnagar, Green Park. તો આજે ચાલુ વરસાદે ડામર કરી ગયા, ડામર જોઈ ઉખડી ગયો છે. ચારે કોઈ ડીઆઈએલનું કામ ચાલુ હતું. તો મેં કમિશનરને કીધું, સાહેબ, તમારી રીતે કામ થાય તો ચાલુ કરો. તો અમારી એક જ માંગ છે કે જે કાલાવડ રોડ ઉપર ટેમ્પરરી બ્લોકનું કામ કરી દે કે ગ્રીડ નાખી દે, એ રીતે કમિશનર પાસે રજૂઆત કરે છે. તો ટૂંક સમયમાં કમિશનર સાહેબ અમારી માન્ય નહીં શકાય તો અમે તમામ લતાવાસો 18 નંબર રોડના એક તક કમિશનરને પાછું ફરીથી આવી એક વર્ષથી સાહેબ, સખત એક વર્ષથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે? શું તમે માંગ કરો છો?
માંગ અમે એમ જ કહી કે સારી એક તમે સગવડ આપો. અહીંયા પછાત એરિયો છે, મત લેવા માટે ભાજપના કોર્પોરેટરો ઘરે ઘરે ખોટા વચન આપી જાય. આ બધા 50 વર્ષ, આર્થિક પછાત વર્ગના માણસો રહીએ સાહેબ, એના માટે અમે આ રજૂઆત કરી.
કોર્પોરેશન દ્વારા દર વર્ષે ગ્રાન્ટ ફાળવવામાં આવે
કોઈ જાતની વાત તો બુમડાળા બૂમા બૂમ એના વાલા દોરા હોય ને, તમે જોયો આખા વોર્ડ નંબર 18ની અંદર સમસ્યા, આખા વોર્ડમાં આવી સમસ્યા.
છે. આજે તમે
અત્યારે બી યજ્ઞ કર્યો, ભગવાન કોર્પોરેટરને સદબુદ્ધિ આપે એના અનુસંધાનમાં, અને બેનોને લારી ઉપર લઈને આવ્યા છે જોઈને.
ભાવનાબેન.
શું સમસ્યા છે તમારા?
અમારે રોડ રસ્તા કરાવવો, લાઇટો ડીમફુલ થાય છે એ કરાવવો, પ્લસ થાંભલામાં લાઇટો નખાવાય, ગઈઢા માણસ ગોઠણ લગીને પાણી ભરાય છે, કોઈ મંદિરે નથી જઈ શકતું, નથી આવી શકતું, નથી જઈ શકતું, બરોબર? કૃષ્ણ મોદી કૃષ્ણ બનીને આવ્યા છે તો ભાજપ વાળા શું કહેવાય, કોંગ્રેસ વાળા શું કહેવાય, અમને કોઈ જાતની ખબર નથી, પણ અમને મોદી કૃષ્ણ બનીને આવ્યા છે, કાંઈક પણ આનો સુધારો કરો, અમારા એરિયામાં કાંઈક પણ કરો. કંઈક ગઈઢાના હાથ પગ ભાંગી ગયા છે.
કેટલા સમયથી બેન સમસ્યા છે?
હવે 4-5 વર્ષથી આવી સમસ્યા છે.
શું માગણી છે બેન?
રોડ રસ્તા ને લાઇટો.
નહીં થાય તો તમે શું કરશો?
અમે આગળ વધશી, બધી પબ્લિક લઈને ભેગા થઈને જાશી, અમે આગળ વધશી અમે.